પહોંચી ગયા પ્લેટફોર્મ પર. પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાની છે ટ્રેન અને આરો ભાઈ જો વેટ કરે છે. સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન મા અને બાપુજીને લેવા. આરો આપણે ક્યાં જઈએ? આરો
દાદાને તેડવા.
ક્યાં જઈએ? દાદા દાદીને લેવા.
હા.
ક્યાં ગયા હતા દાદા દાદી?
સ્ટેશનમાં.
ગયા ક્યાં હતા દાદા દાદી? હે, ચાર ધામ.
સ્ટેશન.
ક્યાં ગયા હતા?
દાદા.
જે જે કરવા ગયા હતા, પગે લાગવા ગયા હતા, હે ને?
હા.
ઓગણત્રીસ તારીખ, છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ. તો મમ્મી પપ્પાને લેવા જાય છીએ અત્યારે અમે સ્ટેશને, કારણ કે તે ચાર ધામથી યાત્રા સંપૂર્ણ સમાપ્ત કરીને આવ્યા છે, દર્શન કરીને આવ્યા છે. અત્યારે હું અને ભાવિક અને આરવ લેવા જાય છીએ. બસ ગાડી લઈને નીકળી ગયા છીએ અમે. હવે ભાવિકભાઈ ચલાવે છે અને આરવભાઈ બેઠા છે. તો બસ ચાવલા પહોંચી ગયા છીએ. બસ હવે સામે જ છે રેલવે સ્ટેશન અને આ રહ્યો મારી માર્કેટનો ગેટ. અને જરાક તમે જોઈ શકો તો આ દેખાય છે રેલવે સ્ટેશનનો ગેટ. બસ પહોંચી જ ગયા છે. પપ્પાનો પણ ફોન આવી ગયો છે કે ક્યાં પહોંચ્યા તમે? તો બસ અમે પહોંચ્યા અને વાતાવરણ જો ભાઈ, જોરદાર વાતાવરણ. તો ફાઇનલી પહોંચી ગયા ગાંધીધામ રેલવે સ્ટેશન. ને આ ભાઈ પાછળ પાછળ જબો કરીને આવ્યા. ભાઈ તમે તો, હા ભાઈ, કોની જાનમાં આવ્યા તમે? યાર કોની જાનમાં આવ્યો? હું હું કરશે હું. ચલો ફટાફટ પહોંચી અંદર ને હજી પ્લેટફોર્મ ટિકિટ લેવાની પણ બાકી છે. જોશું, નકા ઓનલાઈન લઈ લેશું. ચાલો પહોંચી ગયા પ્લેટફોર્મ પર. પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાની છે ટ્રેન અને આરો ભાઈ જો વેટ કરે છે. હા હા શેઠ, બસ શેઠ, દાદા આવશે એટલે પગે પડજે ભાઈ. હારું તને કહેવાય, સાંભળશે નહીં હો. દાદા આવે ને પગે પડવાનું હો, સાંભળતો નથી, શરમાય શરમાશે કેવો. તો ભાઈ ફાઇનલી ટ્રેન આવી ગઈ છે બરેલી ભુજવાળી અને પપ્પા લોકો લગભગ આગળ એસી વાળા ડબ્બામાં છે અને અમે હવે સ્લીપર ડબ્બાની આજુબાજુ રખડી છીએ અને આરામને ધોડાવી છીએ અમે ક્યારના. તો ફાઇનલી મળી ગયા છે બધા ફાઇનલી. હમ હા નીલગીરી બીજા પપ્પા ને બધા હોકલી તો હોકલી હોકલી. તો ફાઇનલી મમ્મી પપ્પાને મળી લીધું છે. હવે નીકળી છીએ ઘર બાજુ. તો આપણે આ ગાડી લઈને રેડી થઈ ગયા છીએ અને કાકા ખુલ્લા કરાવવા ગયા છે, પણ હવે કેટલી વાર લાગશે? આયા કાકા, આયા આયા કાકા. અને પછી ગાડી ઉપાડીને પહોંચી ગયા ઘરે અને પછી કર્યું મા અને બાપુજીનું સ્વાગત.
તો વાતું હાલે બાયું નહીં આગળ જાઓ, બધા પહોંચી ગયા ઘરે, બધી બધું કાર્યક્રમ પતી ગયું છે. હા, ઇન્સ્ટન્ટ ડેટા ટ્રાન્સફર થાય છે અહીંયાથી અહીંયા, અહીંયા ડેટા ટ્રાન્સફર થાય સ્લો સ્પીડમાં. બ બ બ ફાવરો.
કાંઈ ખબર નહીં પડતી. ભાભીને ચખાડ ને. આને ચખાડ.
ઢોલું બોલું.
આને ચખાડ ને.
ઢોલું બોલું.
ટેસ્ટમાં ખબર પડશે ચાય.
મારે આ રીઠી પીરાવે છે, કાંઈ ટેસ્ટ નહીં આવે મને તો.
ભાઈ બેન માં હાલે.
મીઠી થોડી ગઈ હાલશે,
અને મીઠી લાગે.
મીઠી કરી નાખી હાલશે, પણ વાંધો નહીં આવે.
તો ટી ટેસ્ટિંગમાં એવું છે.
ડેટા ટ્રાન્સફર થાય, ડેટા ડેટા ટ્રાન્સફર અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા. શું મીડિયા શું તમે શું શું ઠોકવું હોય તમને?
શું હે? અને એક ઠોકું ને ચાર ઓડિયું જો.
હા ખીમજી બીરા મેંદુ વડા ખાવ.
ના, જે પાછા રેડો હોય તારા તું બચાય.
ઓ પડ્યા વાજો હેઠો તારા હારું બચાયા ખાવાય તારા હારું બચાવી યાર. ખીમજી હોશિયાર શું મારો કડી જશે ને એ કડી જાય ને માસડા માર ખાવી એને. મીર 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 એ બોલે મીર.
ડુંગળી ડુંગળી.
તો મિહિરની મસ્તી કર્યા બાદ આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. ગુજરાતીમાં પહેલી વખત વ્લોગ બનાવ્યો છે, જોઈએ કેવો ચાલે છે અને જલ્દી જ મળીશું બીજા એક નવા વિડીયોમાં.